તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટીને ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો છે. જી હા દર્શક મિત્રો, યુવા ધારાસભ્ય રાજીનામું આપી રાજકારણમાંથી સંન્યાસ લીધાના સમાચાર મળ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો પંજાબના ખારસના ધારાસભ્ય અનમોલ ગગન માને વિધાનસભામાંથી રાજીનામું આપી દીધું છે. માને એક ટ્વીટ કરીને તે અંગેની માહિતી આપી. તેમણે લખ્યું છે કે મારું હૃદય ભારે છે, પરંતુ મેં રાજકારણ છોડવાનો નિર્ણય લીધો છે. ધારાસભ્ય પદ પરથી સ્પીકરને આપવામાં આવેલું મારું રાજીનામું સ્વીકાર કરવામાં આવ્યું છે. મારી શુભકામનાઓ પાર્ટી સાથે છે. મને આશા છે કે પંજાબ સરકાર જનતાની આશા ઉપર ખરી ઉતરશે. તમને જણાવી દઈએ કે અનમોલ ગગન માન પંજાબ સરકારમાં પર્યટન મંત્રી રહી ચૂક્યા છે. તેઓ વર્ષ બે હજાર વીસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. અનમોલ ગગન માનનું પંજાબી ગાયિકાથી મંત્રી સુધીની સફર ખૂબ જ રસપ્રદ રહી છે. તેમણે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં શિરોમણી અકાલી દળના ઉમેદવાર રણજીતસિંહ ગિલને લગભગ સાડત્રીસ હજાર સાતસો ને અઢાર મતોથી હરાવ્યા હતા. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં જીતનારી તે સૌથી યુવા નેતાઓમાંથી એક હતી. અનમોલ ગગન માનની પાર્ટીનું કેમ્પેન ગીત પણ તૈયાર કર્યું હતું. તમને જણાવી દઈએ કે અનમોલ ગગન માનનો જન્મ ઓગણીસો ને નેવુંમાં માનસમાં થયો હતો. ચંડીગઢમાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ પહેલાં મોડેલિંગ, પછી ગાયિકામાં પોતાનું કરિયર બનાવ્યું હતું. ગયા વર્ષે જૂનમાં એડવોકેટ શાહબાઝ સોફી સાથે પણ તેમના લગ્ન થયા હતા.